નમસ્કાર, હું છું gopi ghanghar, આપ જોઈ રહ્યા છો. આપણી સાથે Gulabsinh Rajput જોડાયા છે. ગુલાબસિંહભાઈ, ગેનીબેનની જીત થઈ ગઈ, હવે વાવ સીટની ચર્ચા કરીએ તો ત્યાં આગળ ધારાસભ્યની ચૂંટણી થવાની છે, ત્યાં આગળ શું લાગે છે, આ વખતે ચૂંટણીના મેદાનમાં આપ અમને જોવા મળશો?
પહેલા તો ગેનીબેન, ગોપીબેન, આપનો ખૂબ ખૂબ આભાર માનું છું કે ગેનીબેનની ચૂંટણીમાં આપ છેક છેવાડાના ગામ ગામડામાં ગામડામાં પણ ગેનીબેનને કવરેજ આપવા માટે કરીને ઇન્ટરવ્યુ લેવા માટે આપ આવ્યા હતા. અમારો અવાજ આપના માધ્યમથી બનાસકાંઠાની જનતા સુધી પહોંચાડ્યો તે બદલ નિર્ભય ચેનલનો હું હૃદયપૂર્વક આભાર માનું છું કે આપણા એક ચૂંટણી પણ દેખી છે તમે અમારી, અને બનાસકાંઠાના લોકોએ ગેનીબેનને જીતાડ્યા છે, એટલે બના આપના માધ્યમથી બનાસકાંઠાના લોકોનો પર આભાર માનું છું. અને હજી ગેનીબેને રાજીનામું આપ્યું નથી, એટલે ત્યાર પછી વાવની ચૂંટણીની ચર્ચા થાય.
અચ્છા, પણ હવે ચૂંટણી તો થવાની છે, એ તો નક્કી થઈ ગઈ છે. ગુલાબસિંહભાઈ, ચૂંટણી તો થવાની છે, નક્કી થઈ ગયું છે.
ચૂંટણી થશે અને ફરીથી એક વખત જેમ બનાસકાંઠાએ જે રીતે કોંગ્રેસ પાર્ટીને જીતાડ્યા એવી રીતે વાવના લોકો પણ આ ચૂંટણીમાં ફરીથી ગેનીબેન કોંગ્રેસ પાર્ટીને જીતાડે એના માટે અમે સૌ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા કામ કરશું.
અચ્છા ગુલાબસિંહભાઈ, આ વખતે તમને શું લાગ્યું, ગેનીબેનની જીત માટેના એવા કયા ફેક્ટર હતા કે જે ખરેખર કોંગ્રેસ માટે આ વખતે એવું લાગ્યું કે ના, કોંગ્રેસે ખરેખર કામ કર્યું ત્યાં આગળ?
હા, છેલ્લા છ સાત મહિનાથી એક અમે કામ આ લોકસભાની ચૂંટણી માટે કામ કરતા હતા કે ભાઈ કોંગ્રેસને સીટ જીતવી તો કઈ રીતે થઈ શકે, તો એક માહોલ બનાવવાનું કામ કર્યું હતું પહેલા કે ભાઈ માહોલ બનાવો તો ચહેરો, તો ચહેરો ગેનીબેનને અમે લોકોએ પસંદ કર્યો હતો. તો લોકોની અંદર પણ જતા ત્યારે વાત કરતા લોકસભામાં લોકો પૂછે શું થાય, તો કે ગેનીબેન આવે જીતે. એક છ સાત મહિના સુધી એક માહોલ બનાવ્યો હતો. અને જ્યારે ભાજપની ટિકિટ જાહેર થઈ ત્યારે ઓટોમેટિક લોકોએ પકડી હતું, ના હવે ગેનીબેનને લાવો, ગેનીબેનને લાવો. અને એક જે માહોલ બની શકે એ માહોલ બને, માહોલના કારણે પછી કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ લગભગ જે સમાજો ભાજપ સાથે રહેતા હતા એ સમાજો પણ નાત જાત ભૂલીને આ વખતે કોંગ્રેસને મદદ કરી. ક્ષત્રિય સમાજનું આંદોલન થયું તો લગભગ નેવું ટકા ક્ષત્રિય સમાજે એક તરફી આ વખતે બનાસકાંઠામાં ગેનીબેન તરફી વોટિંગ કર્યું, કોંગ્રેસ પાર્ટી તરફ વોટિંગ. દલિત સમાજે નેવું ટકા વોટિંગ કર્યું, નેવું ટકામાં નેવું ટકા વોટ કોંગ્રેસ તરફ થયા. મુસ્લિમ સમાજે વોટિંગ નેવું ટકા કર્યું, વોટિંગ કોંગ્રેસ તરફી થયું. રબારી સમાજ એક અહીંયા ધારો કે ઠાકોર ને ચૌધરી પછી મોટી સમાજમાં રબારી સમાજ આવે, તો આ વખતે રબારી સમાજે પણ અહીંયાના લોકલ જે મુદ્દાઓ હતા છેલ્લા દસ વર્ષથી ભાજપે રબારી સમાજનો અંદરો અંદર લડાવવાનું કામ કર્યું હતું, એના વિરોધમાં આ વખતે રબારી સમાજે વોટિંગ કર્યું. દરેક સમાજે, નાની ઠાકોર સમાજ તો કદાચ ગેનીબેન ઉમેદવાર હતા એટલે એમના કારણે ગેનીબેનને ફાયદો મળે, પણ આ વખતે ચૌધરી સમાજમાં પણ ભયંકર નારાજગી હતી ઉમેદવારને લઈને, ભાજપની નીતિને લઈને, કે ભાઈ ભાજપના સભ્ય ના હોય એમને પણ ટિકિટ ડાયરેક્ટ, ધારો કે માંગનારા સિત્તેર જણા હતા પણ એમાં કોઈને ના આપે, એના લીધે જે ચૌધરી સમાજના પણ લોકોમાં ખૂબ આક્રોશ હતો. એટલે દસ વર્ષથી ભાજપના સંસદ હતા, એનો જે લાભ બનાસકાંઠાને મળો ના મળી શક્યો એ પણ કારણ રહ્યું. અને ઘણા વર્ષથી બીજેપી આવતી હતી તો એન્ટી ઇન્કમ્બન્સી હતી, પછી એનો પણ લાભ મળ્યો આમાં. અને લોકો લડ્યા. બેન, અમે હું ચૂંટણીમાં કહેતો કે દેશની આઝાદીની લડાઈ આપે દેખી નથી, ત્યારે એમ કહેતા નગર શેઠોએ પોતાના ધનના દરવાજા લક્ષ્મીજીના ખુલ્લા મૂક્યા હતા દેશની આઝાદીમાં, ગાંધી બાપુને, જવાહરલાલ નહેરુને, સરદાર પટેલ સાહેબને, કે જેટલા રૂપિયા લઈ જાઓ લઈ જાઓ, દેશને આઝાદ કરો. એવી રીતે આ વખતે બનાસકાંઠાના લોકોએ પણ ગેનીબેન માટે, જે ગરીબ ગરીબ લોકો છે એમને પણ ધનના દરવાજા ખુલ્લા મૂક્યા હતા. એમની પાસે લાખો રૂપિયા હતા હતા નહીં, પણ પચાસ રૂપિયા હતા, સો રૂપિયા હતા, પાંચસો રૂપિયા હતા, હજાર રૂપિયા હતા, એ ગેનીબેનને આપી અને એમની જીત માટે કરી. અમારા માટે તો ટાટા, બિરલા, અંબાણી એ બનાસકાંઠાના ગરીબ લોકો હતા, જેને કદાચ કોંગ્રેસ પાર્ટીના ખાતા ફ્રીઝ કરી નાખ્યા હતા, તેના કારણે કોંગ્રેસ પાર્ટી અમને ફંડ ના આપી શકે. પણ અમને ફંડ કોને આપ્યું? એ અમારે ગરીબ જનતા જે અમારી ટાટા બિરલા હતી, એ લોકો અમને આ બનાસકાંઠાની આઝાદી માટે કરીને ફંડિંગ પણ કર્યું, ચૂંટણી પણ લડાવી. અને હું તો ભગવાનને કહું ગેનીબેન જેવી ચૂંટણી બધાને લડાવજો.
તમે કહી રહ્યા છો ગેનીબેન જેવી ચૂંટણી લડાવજો, પરંતુ ક્યાંક એવું લાગે છે કે ગેનીબેનની જીતવા પાછળનું એક ફેક્ટર હતું કે ડેરી જે હતી એ મહત્વની ભૂમિકામાં હતી, કારણ કે બનાસ ડેરી સૌથી મોટી એક એવી ભૂમિકામાં હતી જેને લઈને લોકોનો વિરોધ હતો અને એમાં પણ શંકર ચૌધરીનો વિરોધ.
સો સો ટકા બેન, બનાસ ડેરી જયારે પણ સ્થાપના થઈ લોકોના હિત માટે થઈ હતી, પણ છેલ્લા દસ વર્ષથી આ ડેરીનો ઉપયોગ માત્ર ને માત્ર પોતાના વ્યક્તિગત પ્રચાર પ્રચાર માટે, હું ભાજપનો પણ પ્રચાર નથી કહેતો, માત્ર ને માત્ર પોતાના બ્રાન્ડિંગ માટે કરીને આ ડેરીનો ઉપયોગ થઈ રહ્યો છે. ભાજપના પ્રચાર માટે થાય તો પણ સારું છે, પણ એ પણ નથી થતું, માત્ર વ્યક્તિવાદી વિકાસ માટે કરીને આ ડેરીનો ઉપયોગ થઈ રહ્યો છે. આ ચૂંટણીની અંદર પણ ભાજપ ઉપર વિશ્વાસ જ નતો, માત્ર ડેરી ઉપર જ વિશ્વાસ હતો કે ડેરી જીતાડી દેશે. ભાજપના કોઈ કાર્યકર્તાને બૂથોની જવાબદારી સોંપવામાં નથી આવી, ભાજપના કોઈ મોટા આગેવાનને કઈ જવાબદારી સોંપવામાં નથી.
હમ
ડેરીનો કર્મચારી જઈને બૂથોના પર એજન્ટ બનાયા, ડેરીના કર્મચારી જઈને આખી ચૂંટણી પણ લડી. ભાજપ તો માત્ર સાઈડમાં કરી દેવામાં આવ્યું હતું, નામ માત્ર ભાજપનો કમલનો ઉપયોગ કરવામાં આવ્યો, પણ આખી ચૂંટણી. અને છેલ્લા દસ વર્ષમાં ડેરીની અંદર જે લાગવસાઈ, સગાવાદ, જેટલા પણ પ્રભારીઓ આવે ક્યાંક ને ક્યાંક મોટા મોટા કોન્ટ્રાક્ટરો આપી દેવામાં આવે, જેનાથી પાર્ટીની અંદર પણ સાચો મેસેજ ના જાય કે શું ખરેખર સ્થિતિ છે જિલ્લાની. એ જે ડેરી તરફથી જે બ્રીફિંગ કરવામાં આવે એવી જ રીતે આખા ભાજપની અંદર બ્રીફિંગ થઈ જાય. આખું આયોજન બંધ. ચાહે હમણાં વચમાં ગયા વિધાનસભાની ચૂંટણી પહેલા રત્નાકરજી આવ્યા હતા ગુજરાત બનાસકાંઠાની મુલાકાતે. ભાજપના સંગઠન મહામંત્રીની કદાચ જવાબદારી એવી હોય છે કે કોઈ પણ જગ્યા જાય તો રાત્રે લોકો પોતાના કાર્યકર્તાને ત્યાં કરે, કોઈ કોઈના પ્રાઇવેટ ફાર્મ હાઉસ પર ના કરે. પણ પહેલી વખત રત્નાજી રત્નાકરજી બનાસકાંઠા આવ્યા તો કોકના પ્રાઇવેટ ફાર્મ પર જઈને રોકાણ કર્યું. એટલે આખી વિચારધારા જ આખી બદલી નાખી છે ડેરીના કારણે. અને ડેરીમાં જે રીતે બીજી સમાજોને તો લગભગ મોકો મળતો નથી નોકરીઓનો. મોકો કોને મળે છે?
હમ
જેની પાસે પચાસ સો બસો વોટ હોય તો એમના છોકરાઓને એક હવે સંસ્થા બનાવી દીધી, સંસ્થાના માધ્યમથી એની અંદર રાખવામાં આવે. અમારે બના ક્યારે પણ બનાસ ડેરી કે બનાસ બેંકની જાહેરાત અમે બેન દિવ્ય ભાસ્કર, સંદેશ કે ગુજરાતમાં અમે નથી દેખી. કયા છાપામાં જાહેરાત આવે છે અમને નથી ખબર, પણ રાજકોટના કોઈ ભાજપના કોઈ મળતિયા હોય એમને ખબર હોય છે કે ભરતી બહાર પડી છે બનાસ બેંકની, બનાસ ડેરીની. અમદાવાદના લોકોને ખબર પડે જે ભાજપ સાથે જોડાયેલા હોય, જે કોઈ ભાજપના આગેવાનને ખુશ કરવા માટે કરીને આ ડેરીમાં એમને નોકરી, એમના સગાવાળાને નોકરી આપવામાં આવે છે. એક એક પરિવારના દસ દસ લોકો, બાપ, દીકરો, દીકરી, જમાઈ, ભત્રીજો, મામા, માસી, ભાઈના એક એક પરિવારના દસ દસ લોકો બનાસ બેંકમાં છે અને બનાસ ડેરીમાં છે. પણ કોઈ ગરીબ ચૌધરી વિધવા બેન હશે અને ખરેખર એને નોકરી એના સંતાનને જરૂર હશે, અથવા દિવસ રાત ચૌધરી સમાજના લોકો ગાંધીનગરમાં રહીને કે અમદાવાદમાં રહીને મહેનત કરે, જ્યારે જરૂરિયાત છે એમને નોકરી નહીં મળે. પણ ખબર પડે કે ગુલાબસિંહ વિરોધ કરે છે તો મને કહેવામાં આવશે, ગુલાબસિંહ બોલો તમારા છોકરાને ડેરીમાં રાખી દઉં, બેંકમાં રાખી દઉં, અથવા ગુલાબસિંહભાઈ પાંચસો હજાર વોટ છે તો લાવો તમારા સગા સંબંધી ડેરીમાં નોકરી રાખી દઉં. બાકી કોઈ જ આના માટે તૈયારી કરાવવામાં નથી આવતી. મહેનત કરવા મહેનત મહેનત કરનારા લોકો આજે પણ હેરાન થઈ રહ્યા છે. અને મોટા ભાગના બેંક ડેરીના તમે હોદ્દા પર મોટા ભાગના દેખશો તો મામા, માસી, ફઈના દીકરાઓ જ છે, બીજું કોઈ છે નહીં. એના વિરોધમાં પણ, અને આ ડેરીનો ઉપયોગ હવે માત્ર ભાજપને મોટું કરવામાં નથી થતો, વ્યક્તિગત મોટા થવા માટે ઉપયોગ થઈ રહ્યો છે. એની પણ આડઅસર આ ચૂંટણીમાં જોવા મળી.
પણ ગુલાબસિંહભાઈ, અહીંયા સવાલ એક એ ઉભો થાય છે કે વાવની જે બેઠક છે જ્યાંથી ગેનીબેને પોતે વિધાનસભા બે હજાર બાવીસ લડી હતી, ત્યાં આગળ પંદર હજાર વોટથી બે હજાર બાવીસમાં આગળ નીકળી ગયા હતા અને જીતી ગયા હતા. આ વખતે લોકસભાની અંદર એ જ સીટ ઉપર પંદરસો વોટ પાછળ ગયા છે, એટલે પંદરસો વોટની અહીંયા આગળ કમી આવી હતી. એવું કેમ થયું? વાવની સીટ જો બનાસકાંઠામાં જીતી શકતા હોય તો વાવની સીટમાં કેમ આ વખતે લોચો થયો?
હા બેન, આ વાવની સીટની અંદર પંદરસો વોટ માઇનસ થયા છે. એનું કારણ છે, એક તો જે દિવસે વોટિંગ હતું એ દિવસે ઠાકોર સમાજના ઘણા બધા ગામડામાં લગ્ન હતા. તો ધારો કે મોરવાડા ગામ છે, પિસ્તાલીસો નું વોટિંગ છે, વોટિંગ થયું પચીસો નું, અને એક હજાર ઠાકોર સમાજના લોકો વોટિંગ ના કર્યું, કેમ કે એક એ દિવસે દસ જાનો એ ગામમાં આવેલી એટલે એ લોકો વોટિંગ, આવા કેટલા બધા ગામડા હતા જ્યાં વોટિંગ ઓછું થયું. અને સરેરાશ જે વોટિંગ બહારથી, અમે અમે કીધું મારી પાસે પૈસાની ક્રાઇસિસ હતી કે બહારથી જે મતદારો લાવવા પડે, એનું આયોજન કરવું પડે, એ ક્યાંક ને ક્યાંક વાવની અંદર ના થઈ શક્યું, કેમ કે વાવના લોકો મોટા પ્રમાણમાં બહાર ક્યાંક ખેતીના, ક્યાંક મજૂરી કામે, ક્યાંક હીરા ઉદ્યોગમાં કે અલગ બહાર રહે છે, જે દર વખતે અમે લોકો લાવતા હોઈએ છીએ. પણ આ વખતે ઘણી બધી ક્રાઇસિસ હતી, લોકસભાની ચૂંટણી હતી, એના લીધે આયોજન ના થઈ શક્યું, એના લીધે વોટિંગ પણ ઓછું થયું. અને દરેક ચૂંટણીની વખતે કંઈક નાનો મોટો સમીકરણમાં ફેરફાર પણ હોય છે અને ક્યાંક નાના મોટા ફેરફાર થયા હશે, એના લીધે પણ આ પ્રશ્ન બન્યો હશે. પણ છેલ્લા ચાર ચાર વર્ષ ચાર વખત આ વાવના લોકો ગેનીબેનને વોટ આપ્યા છે. એટલે અને આ વખતે પણ આટલો બધો તંત્રનો ઉપયોગ, ડેરીઓ વાળાને ધમકીઓ આપવામાં આવી હતી ગેની ગોપીબેન કે ભાઈ વોટ ના મળ્યા તો તમારી ડેરી બંધ કરી નાખીશ. એટલે કોઈ પણ સામાજિક આગેવાનો એને પણ દબાવ દબાવવામાં આવ્યા કે જો તમારા ગામમાં પાંચસો થી ઓછા વોટ આવશે તમારી ડેરી બંધ થશે, તો આટલો દંડ આપવામાં આવશે.
હમ
ચાલુ ચૂંટણીમાં ઘણી બધી ડેરીઓને દંડ આપવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે જો આટલા વોટ નહીં મળે તો દંડ માફ નહીં થાય, અને જો આટલા વોટ મળશે દંડ માફ થઈ જશે. એટલે આ જે દબાવનું રાજકારણ હતું, તંત્ર હતું, પોલીસ હતી, જેટલા પણ એમ કહી શકાય કે દુરુપયોગ થઈ શકે, પોલીસનો હોય, તંત્ર નો હોય, સરકારી આરોગ્યના કર્મચારીઓની મિટિંગ જો મંત્રી લેવા આવતા હોય ને કે અથવા તો બીજા કર્મચારીઓની મિટિંગ જો ભાજપના મંત્રીઓ લેવા આવતા હોય ને એમ ખુલ્લેઆમ કહેવામાં આવે કે તમારે તો કોંગ્રેસના બૂથ હોય ત્યાં વોટિંગ ઓછું કરાવવાનું, મશીનો ધીમે ચલાવવાના, અમે બેઠા છે, કંઈ પણ હશે. આવું ક્યારેય દેખવામાં નથી આવ્યું કે ચાલુ ચૂંટણીમાં કર્મચારીઓની મિટિંગ લેવામાં આવી છે સાતે સાત વિધાનસભામાં, અને દરેકને કહેવામાં આવ્યું છે કર્મચારીઓને આરોગ્યના હોય કે બીજા જે જિલ્લા પંચાયત સંલગ્ન કર્મચારીઓ હોય દરેકને કહેવામાં આવ્યું છે કે તમારા જઈને ભાજપનો પ્રચાર કરવા કંઈ પણ હશે અમે બેઠા છીએ, મુખ્યમંત્રી અમે જ છીએ એવું સમજો. એવું કહીને આ લોકો પાસે કર્મચારીઓ પાસે પણ પ્રચાર કરાયો, પોલીસ પાસે પણ કરાયો અને ડેરી બેંક દ્વારા પણ પ્રચાર કર્યો. ભાજપ આ વખતે અમારે ત્યાં લડી જ નથી, સરકારી તંત્ર અમારી સામે લડતું હતું.
તમે કહી રહ્યા છો સરકારી તંત્ર તમારી સામે લડતું હતું, પણ આ બધાની વચ્ચે ગેનીબેન જે રીતે કેમ્પેનિંગ કરી રહ્યા હતા, ક્યાંક લાજ કાઢતા હતા, ક્યાંક ગેનીબેન પોતે પાલો પાથરતા હતા, મામેરું કરવાની વાત કરતા હતા, એટલે ક્યાંક લાગે છે કે
જેટલું મોદી સાહેબને આવડે એટલું અમારી બેનને આવડે છે.
<laughs> અચ્છા, એટલે તમે તમે એવું કહી રહ્યા છો કે બેન સતત લોકોની વચ્ચે આ જ રીતે આખું કેમ્પેનિંગ એમને કર્યું.
હા, એમને એક તો
એટલે શીખ્યા ક્યાંથી તો પછી? શીખ્યા ક્યાંથી તો પછી?
દેખો, બેને આ પહેલા દિવસે ચૂંટણી લડવાનું જયારે શરૂઆતથી છેલ્લા દિવસ સુધી એક તો આખી ચૂંટણીની અંદર ક્યાં શું બોલવું, કઈ રીતે બોલવું અને કઈ પરંપરા જાળવી, બેને ખૂબ સારી રીતે, મતલબ જે પણ એમ ચૂંટણી લડવા માટે જેટલી પણ આવડત હોવી જોઈએ બધી અમારી બેન.
હમ
અમારી બેન શિક્ષણ એજ્યુકેશનમાં પીએચડી નથી થઈ, પણ રાજકારણમાં પીએચડી થયેલા હતા, એટલે કોઈ જાતનું શીખવાડ કોઈ શીખવાડવું પડે એમ હતું નહીં ગેનીબેન.
હા, રાજકારણમાં પીએચડી થયેલા હતા, કારણ કે આ આખા કેમ્પેનિંગ દરમિયાન એક વસ્તુ જોવા મળી અને એ હતી કે ક્યાંય પણ ગેનીબેને પર્સનલ રેખાબેન ચૌધરી ઉપર અટેક નહોતો કર્યો. એટલે શું રણનીતિ બનાવવામાં આવી હતી? એ રણનીતિ પ્રમાણે ચાલતું હતું?
અમે કીધું કે રેખાબેન એક તો માત્ર બીજેપીના કેન્ડિડેટ નામના હતા અને ચૂંટણી કોઈ બીજા લડતા હતા, અને બેન આવી મે મહિનાની ગરમીમાં મિલ્ક ડે ક્યાં હોય છે? મિલ્ક ડે ખરેખર આવે નવેમ્બર મહિનામાં, પણ આ બનાસ ડેરીએ આવા ભર ગરમીમાં જયારે દૂધ પણ ફાટી જાય છે એવી ગરમીમાં મિલ્ક ડે નું આયોજન ગામ તાલુકે તાલુકે કર્યું અને પ્રચાર કર્યો.
હમ હમ
કેમ ગેનીબેન ને રેખાબેન જો ખરેખર કેન્ડિડેટ હોત તો ગેનીબેન ને રેખાબેન ને બંનેને બોલાવવા જોઈએ અને એમની વાત રજૂ કરવાની, ડિબેટ કરાવી દેવી હતી, તો દૂધનું દૂધ પાણી પાણી થઈ જાત. પણ માત્ર પ્રચાર માટે કે આ બધાનો ઉપયોગ કર્યો. અને હું તો કહું રેખાબેનને ગલબા દાદાને સાચી શ્રદ્ધાંજલિ આપવી હોય તો હવે રેખાબેનને બનાસ ડેરીના ચેરમેન બનાવી દો તો અમે બધા ટેકો આપશું એમને.
અચ્છા, તમે બધા ટેકો આપશો જો રેખાબેનને બનાવવા?
બધા આપે. હા, ડેરીના ચેરમેન બનાવી દો, અમે ટેકામ છે ને મારે પણ ગલબા દાદાને સાથે સાચી શ્રદ્ધાંજલિ આપવીશ બધા.
અચ્છા, પણ જે રીતે ત્યાં આગળ આખું કેમ્પેનિંગ કરવામાં આવ્યું અને ગેનીબેનનું જે કેમ્પેનિંગ હતું, કારણ કે એવું કહેવાયું કે ગેનીબેનની ચર્ચા બધે જ થઈ અને ગેનીબેન એક એવા લીડર તરીકે ઉભર્યા કે જે ગ્રાઉન્ડ લેવલથી લઈને બધા સાથે એક પ્રોપર, જેને કહી શકાય કે તાલમેલ સાથે ગેનીબેને આખું કર્યું.
ત્યારબાદ ચૂંટણી જીતાઈ ગઈ અને ફરી ગેનીબેન જ્યારે મીડિયા સામે આવ્યા તો કોંગ્રેસ ઉપર તેમને એક આરોપ લગાડી દીધો. આની સાથે તમે કેટલા સહમત છો? પાછળથી માફી પણ માંગી લીધી, પણ તમે કેટલા સહમત છો?
એમાં ગેનીબેન કોઈ બનાસકાંઠા માટેની બાબતની ચર્ચા નથી. અમારા ખુદ પાર્ટીના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ સાહેબે પણ વાત કરી હતી, ક્યાંક ને ક્યાંક અમારું જે બુથ મેનેજમેન્ટ હોય છે એમાં કચાશ રહી ગઈ છે.
હમ
આ બાબતની એક છે કે ભાઈ કોંગ્રેસના પાર્ટીના કાર્યકર્તાઓ જો એટલી જ જો કેન્ડિડેટ જેટલી મજબૂતાઈથી લડે એટલા જો દરેક બુથ પર હોય તો સો સો ટકા કોઈ જગ્યાએ કોંગ્રેસ પાર્ટી ના હારે. ક્યાંક બુથ મેનેજમેન્ટમાં પાછા રહી જતા હોય છે. અને બનાસકાંઠામાં તો કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા બુથો પર લડ્યા છે, ઝઘડ્યા છે અને કદાચ કેસો થયા હશે. અને અત્યારે ચૂંટણી પછી પણ કેટલાય કેસ, કેટલા ઉપર કેસો આ લોકો કરાયા છે. અને કોંગ્રેસનો કાર્યકર્તા ગામમાં એક ઘર હોય અને સામે પાંચસો ઘર હોય તો પણ એના બુથ પર લડાઈ લડ્યો છે. એટલે બનાસકાંઠાના તો કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તા ઉપર ક્યારે કોઈ પ્રશ્નાર્થ હોય જ નહીં. પણ જે સંગઠનમાં નાની મોટી કચાશો હોય એના માટે આત્મમંથન કરવું જોઈએ, એ બાબતે ગેનીબેને વાત કરી છે. અને ખુદ શક્તિસિંહભાઈએ પણ આ બાબતે કીધું છે બુથ મેન, તો એના માટે કઈ રીતે સારું બુથ મેનેજમેન્ટ થઈ શકે, સારું સંગઠન કઈ રીતે ઊભું થઈ શકે એના માટે, કેમ કે છેલ્લા સત્યાવીસ અઠ્યાવીસ વર્ષથી ગુજરાતમાં કોંગ્રેસની સરકાર નથી. કોંગ્રેસનો કાર્યકર્તા પાસે એટલો પૈસો નથી જેટલો ભાજપના કાર્યકર્તા પાસે છે. ગામમાં કોઈ ભાજપનો કાર્યકર્તા કોંગ્રેસના કાર્યકર્તા આર્થિક રીતે દસ ગણો મજબૂત છે. એમને અમારે ત્યાં એક ગાડી લઈને પાલનપુર જવું હોય ભાજપને તો ખીચામાં હાથ નથી નાખવો પડતો, ડેરીની અંદર ઉધારીને ખર્ચા ઉધારીને એ લોકો મિટિંગ કરી આવે. એની જગ્યાએ જો કોંગ્રેસના કાર્યકર્તાને પાલનપુર જવું હોય તો પાંચ હજાર રૂપિયા ક્યાંથી લાવે? કેમ કે એવું અમારી પાસે કોઈ સાધન છે નહીં કે અમે એમને ફાયદો પહોંચાડી શકીએ કે એને ખર્ચા કાઢી શકીએ. એમને તો ડેરીના મારફતે જેટલો પણ ખર્ચો ઉધારો ઉધારી નાખવાનો, કોઈ ના નથી પડતો કે ફલાણી મિટિંગમાં ગયા હતા. પણ અમારા કાર્યકર્તાને આવવું હોય તો ઘણી બધી તકલીફો વેઠીને આવતા હોય છે.
પણ
એટલે
પણ સામે સંગઠન બી તો એટલું વીક રહ્યું ને, કારણ કે ગેનીબેન જે બોલ્યા હતા કે કોંગ્રેસ નો કાર્યકર જે હતો એ જીતાડતો નહોતો.
નહીં નહીં તો ગેનીબેન બનાસકાંઠાની વાત હોય તો કાર્યકર્તા જ મહેનત કરી છે અને જીતાડ્યા છે. અને કોઈ ગેનીબેને બનાસકાંઠાની બાબતે આવી ચર્ચા જ ના હોય, કેમ કે બનાસકાંઠાના તો અમને ગેનીબેનને પણ ખ્યાલ છે, અમને પણ ખ્યાલ છે, કાર્યકર્તાઓ આખી ગેનીબેનની ચૂંટણી ક્યાં લડાયા છે એ તો કાર્યકર્તાને ખબર છે ને.
હમ
આયોજન હોય એના નાનો એક ગામમાં હું કહું છું ને કે ગામની અંદર બુથ એજન્ટથી લઈને જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુધીના તમામ લોકોએ ગેનીબેનને જીતાડવા માટે કરીને ખૂબ મહેનત કરી છે. અને એના માટે કોઈ હોય શંકા જ ના હોઈ શકે. ગેનીબેન પણ બનાસકાંઠા માટે ક્યારે શંકા ના કરી શકે. વાત રહી ગુજરાતની, તો એની અંદર નાના મોટા સંગઠનના પ્રશ્ન હશે તો એ બાબતે ગેનીબેન વાત પણ કરશે. હા, ભાજપ હોય કોંગ્રેસ હોય, બે ચાર ટકા લોકોને ટિકિટ ના મળવાથી અથવા તો વ્યક્તિગત ના બનતું હોય તો મનદુખ હોઈ શકે, પણ અઠ્ઠાવન ટકા કોંગ્રેસના કાર્યકર્તા હંમેશા મહેનત કરતા જ હોય છે. જે ટિકિટ માંગનાર કોઈ પણ નાનો મોટો પ્રશ્ન હોય, બે ચાર જણને ટિકિટ માંગતા હોય ત્યાં સુધીનો પ્રશ્ન હોય, નીચેના લોકોનો કોઈ પ્રશ્ન હોતો નથી. એ તો એક્સ વાય ઝેડ કોઈ પણ ઉમેદવાર આવે એના માટે એટલી જ મહેનતથી કામ કરતો હોય છે અને કરશે.
તમે એમની સાથે પડછાયાની જેમ આટલા દિવસ ચૂંટણીમાં સાથે રહ્યા હતા ગુલાબસિંહભાઈ, અને સતત કેમ્પેનિંગમાં તમે બે જણા સાથે જોવા મળતા હતા અને બલદેવજી હતા. તમને લાગે છે કે આ કેમ્પેનિંગ એક તમારા માટે પણ એક શીખવાની ખૂબ સારી પ્રોસેસ હતી?
દેખો, દરેક વસ્તુમાંથી કંઈક ને કંઈક શીખવાનું મળતું હોય. વ્યક્તિગત હું બે વિધાનસભાની ચૂંટણી લડ્યો, મેં ઉમેદવાર તરીકે લડ્યો છું અને મારી જવાબદારીઓ ત્યારે અલગ હોય ને અત્યારે ગેનીબેન ચૂંટણી લડતા ને એમના એક ટેકેદાર તરીકે જયારે ચૂંટણીમાં કામ કરતા તો અમારી ભૂમિકા અલગ હોય.
હમ
ઘણું બધું શીખવાનું મળ્યું. આખા બનાસકાંઠાની અંદર એક હજાર કરતા વધુ ગામડા, બસો કિલોમીટર વધુનો વિસ્તાર અને અલગ અલગ રોજ કંઈક ના પ્રશ્ન, કોક દિવસ મતલબ એક સાથે સાત સાત વિધાનસભાના પ્રશ્ન આવતા હોય ત્યારે કઈ રીતે ટેકલ કોણ કરશે, કોણ ક્યાં જશે, એનું આખું જે આયોજન બંધ જે કામ થવું જોઈએ. અમારી પાસે સોર્સ ઓછા હતા, પણ રાતના કહી શકાય કે અમે બબે વાગ્યા સુધી કાર્યક્રમો એટેન્ડ કરતા, મિટિંગો એટેન્ડ કરતા હતા, સામાજિક એટેન્ડ કરતા અને જેમ બને એમ વધુમાં વધુ લોકો સુધી પહોંચવા માટેનું કામ કરતા. એમાં કોઈ એકલા ગેનીબેન કે એકલા ગુલાબસિંહ કે એકલા બલદેવજી કે એકલા ઠાકરસિંહ કે એકલા કોઈ નહીં, પણ કોંગ્રેસ પાર્ટીના જેટલા પણ આગેવાનો અમારા વિધાનસભા લેવલના હતા, તાલુકા લેવલના હતા કે જિલ્લા પંચાયત કે તાલુકા પંચાયત ગામ લેવલના જેટલા પણ આગેવાનો હતા, એમને સૂઝબૂઝથી કામ લીધું. અમારી મિટિંગોમાં ગામડાની મિટિંગ થતી હોય ત્યારે પણ હજારો લોકો આવતા, કોઈ પણ ખર્ચો કર્યા વગર આવતા, એક લાગણીથી આવતા. મેં કીધું ને અગિયાર રૂપિયા એકવીસ કે પચાસ રૂપિયાથી કોઈ અમે ચૂંટણી ન લડી શકો.
અચ્છા.
અને એનાથી એક એ પણ એક અમારા ચૂંટણીનું આયોજન હતું કે લાગણી બંધાય. કોઈ ગેનીબેનને પચાસ રૂપિયા આપે તો એનાથી લાગણી બંધાય કે ના, ગેનીબેનને હું ચૂંટણી લડાવું છું.
હમ
અમારા માટે શક્તિસિંહ ગોહિલ સાહેબ લગભગ બનાસકાંઠાની અંદર ચાર થી પાંચ મિટિંગ કરવા માટે આયા. એક પ્રભાવશાળી વ્યક્તિત્વ અમારે ત્યાં આવ્યા, એના અમને ફાયદો મળ્યો. કોંગ્રેસ પાર્ટીના કાર્યકારી પ્રમુખ ભાઈ જિગ્નેશભાઈ મેવાણી હોય, ઇન્દ્રવિજયસિંહ ગોહિલ હોય, એ પણ જ્યારે કીધું ત્યારે બનાસકાંઠાની અંદર આવીને અમારા સાથે ઉભા. ખાસ કરીને પ્રિયંકા ગાંધીજી, પ્રિયંકા ગાંધીજીની જે જ્યાં સભા થઈ હતી ને ગોપીબેન, એ લાખણી, લાખણીની આજુબાજુના જે વિસ્તારનું જે ગેનીબેનને ઓછામાં ઓછી ત્રીસ હજારની લીડ આપી છે.
હમ
આ ગેનીબેનને જીતની અંદર સૌથી મહત્વની જગ્યા કોઈ લાખણીની આજુબાજુનો જે બેલ્ટ છે એમાં થોડોક tharad વિધાનસભાનો પટ્ટો આવી જાય, થોડોક દિયોદર દિયોદરનો પટ્ટો આવી જાય અને થોડોક ધાનેરા, આ બેલ્ટમાં ઓછામાં ઓછી ત્રીસ હજારની ગેનીબેનને લીડ મળી. અને જે રીતે પ્રિયંકા ગાંધીજીએ ચૂંટણીની જે સભા કરી, એક કલાક કરતા પણ વધુ એમનું પ્રવચન હતું અને લોકોના હૃદયને સ્પર્શી જાય એવી વાત કરી. અને અમારું જે સ્લોગન પણ હતું, પહેલા દિવસે બનાસની બેન ગેનીબેન, એ પણ અમારી પાસે કોઈ એવા કોઈ એજન્સીઓ નથી કે ભાઈ ટેગ ટેગલાઈન શું બનાવી, પણ એક હૃદયમાં જે આવી ગયું. એક કોંગ્રેસના નાના કાર્યકર કાર્યકર ગૌતમ, એને કીધું કે બનાસની બેન ગેનીબેન, ઓકે, આ આપણું સ્લોગન ફાઇનલ છે એમ કહીને આખી ચૂંટણીની અંદર કદાચ કોઈને કોઈને નથી ખબર એ સ્લોગન ક્યાંથી આવ્યું, પણ મને યાદ છે એ છોકરાએ કીધું હતું, એમાંથી આ સ્લોગન ચાલ્યું હતું.
હમ
અને આખા બનાસ બનાસકાંઠા શું છે, પ્રિયંકા ગાંધીના મોઢા મોંમાં પણ આ શબ્દ હતા, બનાસની બેન ગેનીબેન. એટલે છેક ગામડાથી લઈને દિલ્હી સુધી એક જ ના સૂત્ર હતું. અને મેં ગઈકાલે એક the Hindu જેવા અખબારની અંદર પણ એક ગેનીબેનનો લેખ વાંચ્યો અને અમે પણ રાજી થયા કે મારા બનાસકાંઠાનો કોઈ આગેવાન છે કે the Hindu જેવા એક દેશના પ્રખ્યાત અખબારમાં પણ આવે, એ સૌભાગ્યની વાત છે.
હમ
એમાં ક્યાંક અમારા સૌનો પણ નાનો મોટો ભાગ હશે, નામ ભલે ગેનીબેનનું રહ્યું, પણ એનાથી ગૌરવ અમને થાય છે કે ભાઈ અમારા બનાસકાંઠાની બેનનું નામ આવ્યું છે.
બિલકુલ, બનાસકાંઠાની બેનનું નામ આવ્યું છે. હવે ફરીથી જતા જતા પૂછી લઉં, ચૂંટણી લડશો, પેટા ચૂંટણી?
Banaskantha, હું થરાદમાં બે વખત ચૂંટણી લડ્યો છું. થરાદના કાર્યકર્તા ખૂબ પ્રેમ કરે છે અને લાગણીમાં રાખે છે, અને વાવના લોકો પણ અમારો બેન, અમારે ત્યાં એકલું વાવ નથી બોલાતું, એકલું tharad નથી બોલાતું. ક્યાં ના છો?
હમ
તો કે વાવ થરાદના છીએ. એટલે અમારે વાવ tharad એક પરિવાર છે બધાનો. એટલે આજથી મતલબ આખા દેશમાં ક્યાં જશો ને તો પૂછશે ક્યાં ના છો, તો વાવ tharad. એટલે tharad કે વાવ અલગ નથી, બધું એકનું એક છે. કાર્યકર્તા કહેશે અને આગેવાનો કહેશે, કોંગ્રેસ પાર્ટી કહેશે, જે નિર્ણય લેશે એમાં બધા ભેગા થઈને કામ કરશું.
હમ બિલકુલ ગુલાબસિંહભાઈ, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર ગોપીબેન.